ભાવનગર નારી પાસે 30 વ્યક્તિ પૂરના પાણીમાં ફસાયા. પશુપાલક અને મીઠા આગરમાં કામ કરતા કર્મચારી ફસાયા. ઘરે પરત નહીં ફરતા પરિવાર દ્વારા ડિઝાસ્ટરને જાણ કરવામાં આવી. ગ્રામ્ય મામલતદાર સહિત ફાયરની ટીમ સ્થળ પર પહોંચી. બોટ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી. 30 જણા પાણીમાં ફસાયા હોવાનું જાણવા મળેલ છે. હાલ ફાયરની રેસ્ક્યુ ટીમ દ્વારા બોટ લઈને શોધખોળ શરૂ કરવામાં આવી.
મારું નામ બળદેવભાઈ નરસિંહભાઈ બેલદાર, મામલતદાર, ભાવનગર ગ્રામ્ય.
સર, અત્યારે હાલ રેસ્ક્યુ કામગીરી શરૂ છે, કઈ જગ્યાએ છે, કેટલા લોકો ફસાણા?
અત્યારે નારી ચોકડીથી આગળ એડમાયર સોલ્ટની નજીક ચંદન સોલ્ટની બાજુમાં છે અને ત્યાં સોલ્ટના 30એક ઓપરેટરો એ છે, સાથે ગ્રામીણ લોકો જે પશુપાલનનો ધંધો કરે છે એવા પણ ત્રણેક માણસો એમના પશુધન સાથે ફસાયેલા હોવાની મને જે માહિતી મળી છે એ પ્રમાણે અત્યારે હું બચાવ કાર્ય માટે અમારી સ્થાનિક બીએમસીની ટીમને બોલાવેલી છે. બીએમસીની ટીમ તેમની હોડી સાથે બચાવ માટે ગયેલી છે અને રેસ્ક્યુની કામગીરી ચાલુ છે.
સર, કેટલા લોકો ક્યારના ફસાયેલા છે અને
સવારે મને 8 વાગે મેસેજ મળ્યો. હું સવારે 8:30 વાગે અહીં આવી ગયો અને ત્યારથી આ બચાવની કામગીરી ચાલુ છે.